તો હાલો મિત્રો, હું છું વીરજી ડાભી બ્લોગર અને આપણા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે આજે ત્યાં જવાનું નથી અને કડીમાં વાડી બાજુ જવાનું હતું, તો આપણે એમ પર જઈશું હવે. તો હાલો મિત્રો, હાલો ફ્રેન્ડ, આપણે આજે ત્યાં જવાનું હતું ને આપણે કડીમાં અહીંયા જવાનું હતું, તો કડીમાં અહીંયા આપણે વિડીયો વિડીયો ઘડીક બનાવશું બ્લોગને. તો આપણા બ્લોગમાં અંત તક જોડાયા રહીજો. તો આજે આપણે અને આપણા બ્લોગમાં અંત તક જોડાયા રહીજો. અને કાલે આપણે બીજે જવાનું છે, તો કાલે આપણે બહાર વિડીયો લેવાનો છે, તો કાલના બ્લોગમાં આપણે જોડાયા રહીજો. કાલે આને તેને સુપર વિડીયો આવવાનો છે, તો અંત તમે જોડાયા રહીજો. હાલો હવે આપણે કડીમાં અહીંયા જવાનું છે. તો હાલો ફ્રેન્ડ, આપણે નીકળી ગયા છે કડીમાં ઘર બાજુ. તો આજે આપણે ક્યાંય ગયા નથી એટલે આપણે એમ પર વિડીયો લેવાનો છે. તો હાલો આપણે જઈ લે કડીમાં ને ત્યાં મોટરસાયકલ લઈને હતા મારે. એ કડીમાં, હું તમારા ઘર બાજુ જ આવતો હતો.
સારું કેવાય લે.
હાલો હાલો આમ હાલો.
હા, હાલો, જવા દો, હાલો.
તો કડીમાં ની મોટરસાયકલ લઈને આવતો હતો, મેં કીધું લાયસન્સ લઈ લો. એ કડીમાં, આ મોટરસાયકલ લઈને ક્યાં જાવ?
ઓય, એ કાંઈ લે, એકાદી વિડીયો ઉતારવા ગયા તા.
વિડીયો બનાવવા ગયા હતા?
હા,
હે ભૂરી ભાભી,
હા, જો હવે રીલ્સ લઈને તારે હાલા જઈને ઘરે.
ઘરે જાઓ. બપોરા પાણી કર્યા હતા?
ના, હવે ઘરે જઈને કરવાનું.
ઘરે જઈને હે તે હું તો એ બાજુ જ આવતો હતો, તમારા ઘર બાજુ.
હવે એવું
હા હાલો હાલો હાલો.
મોટરસાયકલ વાળા આવતા હોય ભાઈ, ધ્યાન રાખ.
યા ના ભાઈ ખપકાઈને વહી જાય ને.
હા,
કડીમાં હાય,
તમે કિનકો જાતા હતા?
એ તમારા ઘર બાજુ જ આવતો. મેં કીધું આજ સાહેબ આવવાનું હતું ને, એટલે મેં કીધું વિડીયો બનાવવા, મેં કીધું એ બાજુ જ આવતો હતો.
છે.
તો એમ પણ આપણે પછી ઘરે જઈશું ને, તમારા
હા, ઘરે જવાનું જ હોય ને.
ચા પાણી પાવાના હો.
હા, પાવાના જ હોય ને, હે પૂરી.
હવે ચા પાણી તો પાવાના છે. અને જો આ રીલ લેતા હતા ને તે કડી માં મોટરસાયકલ ચાર કરી ટોપો ભાંગી નાખ્યો.
ન હોય તો પણ ફેંકી ગયો હે,
હા, ટોપો ભાંગી નાખ્યો, ચાર કર્યું કડી માં જોવો ને.
ન હોય તો કડીમાં તો મોટરસાયકલ લઈને અહીં હાલ્યા આવે છે અને હું આગળ આગળ. તો કડીમાં ને આમ પર ગયા તા રીલ લેવા, પછી ભેગા વચમાં થઈ ગયા, તો મારે ઘરે ખેત જવું ન પડ્યું. તો જો કડીમાં મોટરસાયકલ આવડે છે, ભૂરી મોટરસાયકલ આવડે છે. ભૂરી, એ ભૂરી, હાય, હાલો હાલો, ગાયો કા.